સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા 8:30, 8:45 જેવું થઈ ગયું ને આજ છે રવિવાર. તી આજ ત્યાં છોકરાઓને ભણવાઈને જ જવાનું, તી કામમાંથી વેલા પરવારે ગા. અને એ હે ને કામ કરી લીધું બધું અને એ બકાલું લે અને શાક કરી નાખા. તી જો અટાણે મેં ઘરની હે ને રૂપારી તાજી જો વાલર લેવી અને પાપડી આપણી આવે ને એ પાપડી લેવી ને ઘરના રૂપારા તાજે તાજા રીંગણા તોડેવી. તી હે ને હું કા શાક કરી નાખા ને થોડીક મેથી સુધાર નાખી. તી ને પોપિયા તો કાયમ પાકે હે, તી કાયમ પોપિયા તો કાં દેખાડવાના હોય. કાયમ એટલે કાયમ પોપિયા એક બે એક બે તો પાકે ને હજે પણ પાકલ હે પોપિયામાં. તી હું કઈ બધાય ઉતારવાને જ કાં કે ઉતારીને મૂકી દઈએ ને તો પછી ખાલી ખોટા બગડે જાય. તી કોઈ આવે તો વરે તાજે તાજે ઉતારે ને દેવા થાય અને નકર પછી એ પોપિયામાં હોય તી ખાવા હોય ત્યારે તોડેવી. અને જો વાલર એ તોડેવી અને રૂપારા રાંગા રીંગણા હે તાજા, અવેજીયા જીવા હે, પણ અવેજીયા નથી કરવા, મેથી ને રીંગણા ને પાપડીનું શાક કરવાનું હે અને કરવા બાજરાના રોટલા. તી અટાણમાં એવું કહે ને છોકરા દૂધ ને પીએ લે ને તો પછી નિરાંતી હે ને શાક ને રોટલા કરી નાખા. 9 વાગ્યા પણ કરે નાખીએ તી પછી કાંઈ આપણે આડું અવળું કે જાવું હોય તો રવિવાર હે ને તી ઘાંક પણ દર રવિવારે ઘાંક પણ લઈ જઈએ. તી પછી અર્જુન ઉઠે એટલે પરિયાણ કરીએ. અને આજ રવિવાર હે એટલે એની પણ રજા હોય, નકર હે ને હવારી ટાયાને મૂકવાનું, દૂધ દેવાનું જવાનું હોય બેય. તી દૂધ તા પછી આ ચલો ભાઈ હે ને તબેલામાં ઈ દેવે અને પછી નિરાંતી પરિયાણ કર્યું જવાનું. અને અટાણમાં જો ફરિયા બરિયા વાર નાખ્યા રૂપારા અને પાણીના ટાંકા હે ને હું અટાણમાં ભરેલા ને તો પછી આખા દીનું ટેન્શન નહીં, તબેલામાં ભીહું પાણી કરવી હોય ને તો રૂપારું હે ને નીર પાણી કુંડા ભરે લીધા અસલ. અને ઠામ બામ ને બધું કંઈ હે નહીં, પસાના ઈ હે બે ત્રણ દી, પછી કાઢે ને ધોવી નાખી. અને ઝાડવામાં અટાણમાં ઘૂમરો મારે હતી, ઝાડવામાં તો હે ને ખડ નેદવું અને રૂપારા ધોરિયા પાસા કરે અને સાણ ડોવું. તી કેદું પરિયાણ આવે તો બેક માણસ કાંઈક નવર્યા હોય ને તો ભેરા હોય તો બધું થઈ જાય. કેમ કે બગીચો મોટો બધો હે ને તી એકથી કંઈ થાય નહીં, એમાં કોદારીથી ખામણા તો હે જ કરેલ, પણ પાછી ગોઈડ કરે અને થોડુંક સાણ ડોવું અને પછી એમાંથી નેદ હે એ થોડોક નેદવો અને સર્વનાશ તો મરાઈ ને તેમાં ખડ હે ને બગીચાની, કેમ કે સર્વનાશ મારીએ ને તો ઝાડવા ઝીણા ઝીણા હોય ને, જે પોપિયાના રોપ ને નાના નાના, તી નાનો રોપ હોય ને એ વિયો જાય ને ઝાડવા હે ને ઘાટા બહુ થઈ ગયા. તી પડખે પડખે વાવ્યા રાખીએ તી હે ને બધા એકદમના ઘાટા તળું જો થઈ ગયા. તી એમાં હે ને કાંઈ દવા તો મરાઈ ને. તી હું કા માણસ કોક બેક આવે ને તો એક દીનું જ કામ હે તો થઈ જાય. અને નેવર્યા તો હોય બપોરી હું પરવારાથી કંઈ બપોરી પરવારા તો એક જણેથી કંઈ ચોખ્ખો ન થાય બગીચો, બગીચો એ વડો હોય. તી ધોરિયાન કરે ને ગોઈડ કરી નાખીએ કોદારીથી ઠાવકી. તી હવે એક બે દીમાં હજે તો લગન ગાળાની વાર હે, બે ચાર દીની, હજે તો નેત વિવાહ હમણાં તા બેક દી. તી બેક દીની બેસમાં પરવાર આવી વિવાહમાંથી, તી ઈ કામ કરવું બગીચાનું. અને બીજું ત્યાં ધીરે ધીરે હાલ્યા રાખે.
તો હાલો આગળ આગળ વિડીયામાં પછી બન્યા રહી. હું કાં જાવું ને કાં પ્લાન હે એ પછી જાય હું તો આગળ વિડીયો લઈ હું. હાલો રાંધાઈ ગયું અને વાગ્યા હટાણે 11. તે હે ને એ તો હું અડધી કલાક થયા હું કાલો બગીચાની શરૂઆત કરતા નવીરી થઈ ગઈ ને વહેલી. તી ઘરનું તો ડૂકવાનું જ ને ઝીણું ઝીણું કામ. તી છોકરાઓની આજ રજા હે, તી હું કહે ને બગીચો ચોખ્ખો કરવા માંડા થોડો થોડો. તી જેટલો થાય એટલો ધીરે ધીરે કરી તો થઈ ગયા હે. તી હક નથી થતું. તી હું કહે ને પેલા બગીચો પાંદડા હે ને બહુ જ ને એવું તો ખરી હે. તી થોડા થોડા પાંદ હે ને તી હું કાં વાયર સોયર કરે અને વેલા ને ઓલા કારેલાના ઉતા ને સુમાહાના દીના બધાય ઈ કાઢે ને ચોખ્ખું કરી નાખા. તે જો એ કરવા આવીને ઉપર ડુંગળી ઓલી ગાંઠડી વાવી હતી ને એ અસલ થઈ ગયું. રીંગણીને છોડવા તો દેખાવાય નથી દેતી, રીંગણા અસલ કૂણા કૂણા આવે છે બધા. અને કોબી પણ એ થોડાક દીમાં આવી છે. રીંગણા અસલ હે ને કાંટાવાળી રીંગણી હતી, રીંગણા પણ કાંટાવાળા આવે રૂપારા પાછા મીઠા હાવ એકદમ. જારિયા જારિયા અસલના હે. અને વારે તો લીધું થોડું. અને મટુંગાના વેલા હે ને એ પણ આડાવરા હે, એની પણ હરખા ને હરખા સડાવ નાખા. ને વાલર એવી ઉપર મોટી વાલર છે ને કારી એકદમ ને આવે, પણ પાપડી તો આમ તોડે ગઈ હતી હેઠી હેઠી હતી હવારી હિયાક કરવું તું તી. અને અસલ હે ઉપર, પણ ઉપર પુગાઈ ને હાવ લીંગરા ને લીંગરા આવે પડી ઉપારી જણા રહી દેખાય તો દેખાડા આગળ. ચારે દેખાય તો ખરી. હેઠ ઉપર જાંબુડો હે ને ના ઉપર પલામાંથી વહી ગઈ અપડાવી ને તેવી. અને બોરઈ છે આમાં પણ એ પણ વેઢા પડવા માંડ્યા. કાં હોય પરવા વરે દવા કે માર્યું. ઝાડવા હે ને આખા ઊંસા અસલ થઈ ગયા. હેઠે ને આ બધું કૂસો ઉતો તે આમાં જ્યાં ઢગલ્યા કરા અને થોડું થોડું ચાલુ કરા ને હું કા તો ચોખ્ખું થાય. થોડું થોડું કરા તો એકલઠું તો ન થાય. તે આમાં ડૂસા ડોડકા હે તે વેલાને કાઢતી જ્યાં બધું ને ચોખ્ખું વહારમણેથી કરવા માંડા.
રામ રામ સીતારામ, જય વસાજ. અને ત્યાં હે ને મારી માં હે ને કુસો ભરે ને મા બાપુ હે ને નાખવા જાય ઉકળામાં ને ત્યાં હે ને મા ને બાપો કામ કરે. પછી અમે જાઉં સાયકલ લેવા મારી.
બગીચો ચોખ્ખો કરવાનો.
પછી બગીચો ચોખ્ખો કરે ને મારી સાયકલ લેવા જઈએ નાહી ધોવે.
પાંદડા થઈ બહુ પાંદડા થઈ ગયા.
ઝાડમાં બહુ વધે ગયો ને તે હાવ ગીરાતું ને ઈવા થઈ ગયા જોતા એટલું ચોખ્ખું કરીને જો, એટલું વારતી જા, ખડ ને હોય ઉપાડતી જા. ધીરે ધીરે કરીએ તો ચોખ્ખું થઈ જાય. કઈ દીવલા, ધીરે ધીરે કરીએ તો ચોખ્ખું થઈ જાય. ખામણા રૂપ વાળા બે ત્રણ દી પણ થતા જાય. ધીરે ધીરે કરીશું તો બપોર બપોર સુધી કરાય ઘડી ઘડી વાર, પછી બપોર પછી કામ કરાય ઘરનું. ત્યાં તો ઝાડવા થઈ જાય ને ચોખ્ખા 2-3 દી થાય તો હું ને તાર બાપો કરી તમે ભણવા ગયા હતા. જો તાર બાપો ઓલું ખોળમાંથી ગોડે ને કાઢે, ચોખ્ખું કરે. બોર જો.
રામ રામ સીતારામ, જય વસાત. તા મારો બાપો હે ને ઈ વોડે ખર ને મારી માં હે ને પાંદડાની વીરે.
જય શ્રી કૃષ્ણ, જય વછરાજ ઘણી ઘણી બોલવાનું. ઝાડમાં બહુ સાણ નાખીએ ને. રોપડા ઈવા ઈવા હતી તો ઓલું ને નકર દવાઈ મરાઈ જાય. એમાં તું ભાઈ માં દવા મરાઈ જાય, રોગું ના બર કરી
દવાથી નથી જતો.
સરબરના ખારી પેટ આવે ને જેમાં ફેર પડ્યો તો થોડો પાંદડા વાળો.
આખો બગીચો ગોડવાનો છે ને?
હો, આખો.
એમાં અરે ઓલા ગાજર ને એવું છે.
ઈ તારો તું જાવ.
સમજા મૂળા વાવ્યા હતા ને તે મૂળા પાકે ગા, તે પછી ખાધા નહીં ને કોઈ, તો જો એમાં મૂળામાં મોગરી આવી. આપણી મોગરીનું હિયાક તમે કોઈ ખાધું હોય કે ન ખાધું હોય, પણ મેં તો ખાધું. આણું હે ને રૂપારું તેલમાં વઘારવાનું હોય. જા રહી મોગરીના ઢગલા ને ઢગલા આવે ગા. કુણી કુણી મોગરી હોય ને એની રૂપારું જા આણી કટકા કરે ઝીણકા ઝીણકા ને લહણવાળી ચટણીમાં રોગું તેલમાં વઘાર નખાય તો બહુ જ અસલ થાય. આ તો મૂળા પાકે ગાતી થાય મોગરી, ન કરતા ન થાય. અને કોમેન્ટ કરજો તમે આની મોગરીની કાં કયો, અમે તો આની મોગરી જ કહીએ. અને આ બજારમાં તો વેસાતી હોય પણ બહુ ઓછી વેસાય, કેમ કે આ હે ને મૂળા પાકે ને એની જ થાય. અને આ ઝીણી ઝીણી જા રહી રૂપારી. આનું હિયાક બહુ રૂપારું થાય. સાયકલ લેવા લીધા જ રવિવાર હે ને તોય પણ ધરાર લીધા કે હાલો ને હાલો. તે સાયકલ લેવા આવ્યા અને સાયકલ મસ્ત હે, નવીન નવીન વેરાયટી બધી ઘણી બધી હે અને રૂપારી રૂપારી અલગ મલક હે સાયકલ. જોવો, આપણે કઈ લેવી એવી તો એ નક્કી કરીએ કેવી લેવી.
બાપા,
દિયાની તો હાલ હે મામા.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
હાલો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણમાં વાગે ગા, આજ બીજો દી હે અને પછી કાલે તો બગીચો ચોખ્ખો કરતાં કરતાં ચોખ્ખો તો થોડોક થયો, ડૂસા બહુ ઉતાતી ને આજ ઘરમાંથી વિડીયો ઉતારવાની શરૂઆત કરી નાખી. અને એમાં કાં હે કે બગીચો ચોખ્ખો કરતા હતા ને ત્યાં છોકરાએ વાહો લીધો, કાં કે બીજા ભણવા આવતા હોય ને તે સાયકલ લીધી હતી, સાયકલનો હનો લાગ્યો હતી, 2 દી સુધી વાહો ન મૂક્યો કે સાયકલ લેવી હજી કે. તે પછી ગાં સાયકલ લેવા તી લે દીધી એક જાડી મોટી તી કે હનો ભાંગે જાય. ને આજ કામકાજમાં ત્યાં લગભગ બધુંય કામ કરી નાખ્યું. હિયાક સડે અને નાવા ધોવાનું હજે બાકી છે. તે હું કાં રોટલા ઘડેલા અને હિયાક નાખી દીધું ટમેટાનું. અને આજ છે સોમવાર, તે પછી રોટલા થઈ જાય ને વાગ્યા હટાણે જો 10 થઈ ગયા, 10 જેવું થઈ ગયું. તી 10 વાગે ગયા ને તી હું કાં રોટલા ઘડે નાખા ને હિયાકને થઈ જાય ને તો પછી ટેન્શન નહીં. પછી પાછું કામ કે સોમવાર હેતી હે ને દાદાના મંદિરે હાલીને જઈએ. તી નકર તો બગીચોનું કામ હતું, પણ એ બગીચાનું પછી આવે ને કર્યું અને હાલીને જવાનું હે દાદાના મંદિરે. તે પછી જાતા આવીએ હું કાં પેલા રોટલા ને હિયાક કરી નાખા, પછી નાહી નાખા, ફરિયાન ઘરમાં ને બધું કામ થઈ ગયું. હાજ તે વહેલું બધું કરી નાખ્યું. જવાનું હતું ને એટલે પછી હે ને મોડું થઈ જાય. સુલાની કામ મોડી થાય ને એટલે હાજુ કામ મોડું મોડું થયા રાખે. તે હું રાંધેલા ને તો મંદિરે જવું હોય ને એ પહેલાં પછી નાહી અને ફટાફટ નીકળી જઈએ. અને પાછું નકર હે ને હવે તો કાલુનું ઢાકલું હે મેં જેવું થઈ ગયું. તી આજ ત્યાં ટાઢોળું હે ને ટાઢોળું ન હોય તો એ મજા આવે.
ઓલે સોમવારી તો ન પુગાણું, કાં કે વિવાહ કે ઉતા લગભગ કે કાં હોય. ઓલે સોમવારે લગ્ન જ ઉતા, હા લગ્ન ઉતા ને તે ઓલે સોમવારે ન પુગાણું. તી આજ સોમવારી હે ને હાલો હડપ ગામમાં વિવાહ ઉતા ઓલે સોમવારે, હા ઓહાણ આવ્યું ગામમાં વિવાહ ઉતા તે ન પુગાણું, નકર હાલે ન જાન તો એની તો જવું જ પડે. મન થાય જાતી હોય ને દર સોમવારે એટલે તે હાલો હે ને પછી દાદાના મંદિર હાલે ને જવાનું હોય. તી નાહી ધોવે ને ફટાફટ તૈયાર થઈ જાય ને આજ વીડિયો લીધો નહીં, કારણ કે વિડીયામાં છોકરા સાયકલ એક લઈને ગયો ને એક બે ગા સાયકલ જ લઈને, તી એક જૂની લઈને ગયો ને એક નવી લઈને ગયો. નવા છોકરાઓને કાં હોય કે નવી વસ્તુ લે ને તો દેખાડો હોય કે દેખાડવી. તી એ લઈને વ્યા ગયા ને તો વિડીયાની કંઈ શૂટ કરવાની હવારી કામ ન હોય ને ધડબડીયો બહુ બોલતો હોય, તી વીડિયો શૂટની કંઈ ટાઈમ ન જડ્યો. પાછો આજ સવારમાં સેવડો બનાવ્યો. કાલે રવિવાર હતો ને તી કંઈ આખો દી ધડબડિયા મેળ ન હોય, હવારી વહેલો સેવડો કરી નાખ્યો. અને પછી કામકાજ હોય બધાય હવારની ત્યાં લગભગ કામ હવારી જ હોય, તે બધું કામ કર્યું ને તો હા મોડું થઈ ગયું. હું હાલો હે ને અટાણમાં વીડિયો લઈ લઈએ થોડોક અને પછી નાહી ધોવાને જાય ને મંદિરની તાર વરે મેળ આવી તો શૂટ કર્યું આગળ અને નકર પછી વિડીયોમાં આગળ જે ઉતારી હોય એ મૂક્યું. અને અમારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પછી વિડીયોમાં આગળ બંને બનાવી હું વીડિયો, તો હાલો પછી મળીએ આગળ વિડીયોમાં.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.